Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક વસ્તુ ઓબ્ઝર્વ કર્યું હોય તો આપણે લાસ્ટ દિવાળીથી આ દિવાળી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ગ્રુપ છે જેણે સારી તેજી કરી, બજાજ ગ્રુપ છે જેણે સારી તેજી કરી છે, પરંતુ જો આપણે નિફ્ટીના ટોપ 3 લૂઝર્સ જોઈએ ને તે ત્રણે ત્રણ ટાટા ગ્રુપના છે. તમે જુઓ, ટીસીએસ 27% નેગેટિવ વાર્ષિક રિટર્ન, ટાટા મોટર્સ 27% નેગેટિવ રિટર્ન, ટ્રેન્ટ તમે નજર કરો 35% નેગેટિવ રિટર્ન. અસીમ સર, તમારી પાસે જ હું આ ક્વેશ્ચન લઈને આવવા માંગીશ. એવું તો શું ઓબ્ઝર્વ કર્યું આ છેલ્લા એક વર્ષમાં, શા માટે ટાટા ગ્રુપ છે કે આટલું અંડર પરફોર્મન્સ આપણને જોવા મળ્યું છે? અને એમાં પણ ખાસ કરીને મારે ટ્રેન્ટની સ્ટોક સ્પેસિફિક અલગથી વાત કરવી છે, કારણ કે આ ટ્રેન્ડ તમે જો એક ટાઈમ હતો 6000 રૂપિયા આજુબાજુ હતો ત્યારે માર્કેટમાં એવી ચર્ચા ચાલુ હતી કે સ્ટોક ઘણો ઓવરસોલ્ડ છે, પરંતુ સ્ટોક 6000થી તમે જો અત્યારે 4700 આવી ગયો છે અને અત્યારે હાલ અહીંયા જ પડી રહ્યો છે, વધવાનું નામ પણ નથી લઈ રહ્યો. બિઝનેસ અપડેટ આવ્યા બાદ પણ ઘટી રહ્યો છે. એક બાજુ જો ફંડામેન્ટલ આપણે જોઈએ પીઈ રેશિયો ને બધું, તો ઇન્ડસ્ટ્રી પીઈ રેશિયો કરતાં ઓલમોસ્ટ અડધા થઈ ગયા છે. તો સર, એવી તો શું પ્રોબ્લેમ આવી રહી છે આ સ્ટોક પાસે કે જેના કારણે આટલું અંડર પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે? સર,
આમ તો it is very obvious
સૌ સૌપ્રથમ તો જે આપણે ટાટા ગ્રુપની વાત કરીએ તો ટાટા ગ્રુપમાં જે આપણા અંદર જે નવા એમના ચેરમેન છે જે ટ્રસ્ટના, એ બી પરમેનન્ટ અત્યારે આવી ગયા છે, એટલે એક જે થોડોક કહી શકાય પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ થોડો ઘણો અંશે સોલ્વ થયેલો દેખાઈ રહ્યો છે. પર્ટિક્યુલર ટ્રેન્ટની વાત કરો તો ટ્રેન્ટમાં ચોક્કસ હું પોતે પણ બહુ જ ઓપ્ટિમિસ્ટિક અને પોઝિટિવ હતો, પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે જે છેલ્લા 6 મહિનામાં જ્યાં પણ વેલ્યુએશન્સ મોંઘા લાગ્યા ત્યાં માર્કેટ એને નેગેટિવલી ટ્રીટ કરેલું છે. પર્ટિક્યુલરલી ટ્રેન્ટમાં એ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. અધરવાઇઝ તમે જોશો તો કંપનીએ પોતાના જે ઝુડિયો કે જે હાઈએસ્ટ ફૂટફોલ્સ વાળી I mean store છે, એના જે બિઝનેસ મોડલ છે એમાં ઘણા બધા ચેન્જીસ કર્યા પછી એક અપેક્ષા એવી હતી કે કોસ્ટ સારો એવો ઘટશે, કોસ્ટ ઘટશે અને એને કારણસર પ્રોફિટેબિલિટી ઉપર આવશે. પરંતુ જે રીતે પિયર સાથે કમ્પેરિઝન કરવાની વાત આવી ત્યારે સ્વાભાવિક રીતે રોકાણકારોએ એને પ્રિફરન્સ ના આપ્યો અને આપણને મોટો ઘટાડો જોવા મળ્યો હતો. ટીસીએસમાં તો આપ જાણો છો એ પ્રમાણે ઇન્ટરનેશનલ પરિસ્થિતિ અત્યારે નિર્માણ થઈ રહી છે. ડિસ્પાઇટ ઓલ ઘણા બધા પોઝિટિવ કોમેન્ટ્રી હોવા છતાં પણ હજી જે ઓપ્ટિમિઝમ કહેવાય એવું દેખાઈ નથી રહ્યું. I am disappointed with the Tata Motors, કારણ કે જે રીતે મારુતિ કે બીજી બધી કંપનીઓ પરફોર્મ કરી રહી છે એટલે ટાટા મોટર્સનું પરફોર્મન્સ આવ્યું નથી. રોકાણકારોને ક્યાંક ને ક્યાંક નિરાશા સાંપડેલી છે. ઓફકોર્સ બે કંપનીઓ અલગ થઈ ગઈ છે હવે, commercial vehicle as well as passenger vehicle, પણ જે રીતે મારુતિએ પરફોર્મન્સ શેરહોલ્ડર માટે આપ્યું છે એ ક્યાંક ને ક્યાંક અંડર પરફોર્મર રહ્યો છે. આપનો જે સ્પેસિફિક ક્વેશ્ચન ટ્રેન્ટ માટે છે તો મને એવું લાગે છે કે ટ્રેન્ટ અત્યારે રિઝનેબલી પ્રાઇસ છે અને we will see at least better return in current year. એટલે આ ત્રણેય સ્ક્રિપ જે આપે રેકમેન્ડ કરી એમાં ટ્રેન્ટ માટે મારું ઓપ્ટિમિઝમ છે. ટાટા મોટર અને ટીસીએસ માટે હજી પણ હું થોડોક I will observe how they perform, પણ એટલો બધો I mean I will not jump to the conclusion કે ના લેવું જ જોઈએ, will wait for the outcome. પણ ટ્રેન્ટ મને એમ લાગે છે કે this is reasonably valued અને things should at least move down.
ક્લિયરલી, એટલે આમ પણ હું એ જ કહેવા જઈ રહ્યો હતો કે બહુ ઓબ્વિયસ એક રીઝન જો અસીમ સર હોય તો એ છે કે રતન ટાટા સાહેબ હવે આપણા વચ્ચે નથી, એટલે એ એક બહુ મોટો ડેન્ટ તો ટાટા ગ્રુપને છે જ, પણ તેમ સિવાય યસ
એ છે. અને એ મારા જે મેં રિમાર્ક્સમાં એ જ કહ્યું કે આજે જ સમાચાર આવ્યા કે જે રીતે એક ટાટાના જે ટ્રસ્ટના ચેરમેન તરીકે અત્યારે એક અપોઇન્ટમેન્ટ મળી, તો ઘણી અનસર્ટન્ટી એમાં ઓછી થઈ છે અને એ ડેફિનેટલી કામ કરે છે, કારણ કે ઇવન આપણા ટાટા કેપિટલના ઇસ્યુ વખતે બી ઘણી બધી ચર્ચાઓ થઈ હતી અને એના કારણસર સેન્ટિમેન્ટ થોડું અસર ચોક્કસ થતું હોય છે.
યસ એ છે. પછી આ કમર્શિયલ વ્હીકલ ડીમર્જ કરીને અલગ આખું કર્યું, એટલે ફંડામેન્ટલી ઘણા બધા ચેન્જીસ છે.
જી.
ટેકનિકલી પણ આપણે વાત કરી, ફંડામેન્ટલી પણ છે, તો આ મુદ્દાને આપણે ધ્યાન પર રાખીએ.